Surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના રોયલ ગામે ત્રણ દિવસ પહેલા પાણીમાં ડૂબાયેલ આધેડની ડેડ બોડી મળી આવતા ડેડ બોડીને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે વરસાદને કારણે અનેક વિસ્તારો પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. લીંબડી તાલુકાના રોડલ ગામે રહેતા અમીરભાઈ આલસીભાઈ, જેઓની ઉંમર વર્ષ છપ્પન છે, જેઓ પોતાના ખેતર તરફ જઈ રહ્યા હતા. પૂર જેવી સ્થિતિના કારણે જેઓ પાણીમાં ગરકાવ થતા લાપતા બન્યા હતા. ત્યારે આ બાબતે ગ્રામજનો દ્વારા તંત્રને જાણ કરતા તંત્ર ખડે પગે થઈ ગયું હતું. ત્યારે ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત બચાવ કામગીરી કરતી એનડીઆરએફની ટીમ સહિતના લોકોએ આધેડની શોધખોળની કામગીરી હાથ ધરી હતી. તેમ છતાં પણ આધેડ મળી આવ્યા ન હતા. ત્યારે ત્રણ દિવસ બાદ ખેતરના પાણી ઓછરતા આજે આધેડની લાશ મળી આવી હતી. ત્યારે પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આધેડની લાશ મળી આવતા લાશને પોસ્ટમોર્ટમ અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Kalpesh Vadher, G A News, Surendranagar.